શિયાળામાં સૂકા નારિયેળ ખાવાથી અનેક રોગો રહેશે દૂર. વિડીયો શરૂ કરતા પહેલા જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. મોટા ભાગના લોકોના ઘરમાં સૂકા નારિયેળનો ઉપયોગ ખીર, આઈસ્ક્રીમ, સ્વીટ ડિશ અને મીઠાઈ બનાવવામાં કરવામાં આવે છે. ખાવામાં સૂકા નારિયેળને એડ કરવાથી ડિશનો સ્વાદ ડબલ થઈ જાય છે. જો કે સૂકા નારિયેળમાં ખૂબ વધારે પોષક તત્વ પણ હોય છે. સૂકું નારિયેળ હાર્ટ અને બ્રેન માટે ખૂબ જ સારું હોય છે. સાથે જ ઇમ્યુનિટી વધારે છે અને શરીરને વાયરલ ઇન્ફેક્શનથી દૂર રાખવામાં પણ મદદ કરે છે. તે સ્કિન માટે ખૂબ જ સારું હોય છે. તો ચાલો જાણીએ સૂકા નારિયેળ ખાવાથી આપણા શરીરને કેવા કેવા ફાયદા મળે છે તેના વિશે. નારિયેળમાં ફિનોલિક કમ્પાઉન્ડ હોય છે, જે એન્ટીઓક્સિડન્ટની માફક કામ કરે છે. આ બોડીના સેલ્સના ઓક્સિડેટિવ ડેમેજને રોકે છે. તેમાં gallic acid, caffeic acid, salicylic acid, p-coumaric acid હોય છે. સૂકા નારિયેળ શરીરમાં બ્લડ ફ્લોને યોગ્ય બનાવી રાખે છે. મહિલાઓમાં મોટા ભાગે આયરનની કમીની સમસ્યા દેખાય છે. સૂકા નારિયેળમાં આયરનની ખૂબ જ માત્રા જોવા મળે છે. તેને ખાવાથી શરીરમાં આયરનની કમી પૂરી કરી શકાય છે. આ જ કારણ છે કે ડિલિવરી બાદ મહિલાઓને નારિયેળથી બનેલી મીઠાઈઓ ખવડાવવી જોઈએ. સૂકા નારિયેળમાં protein, vitamins, iron, calcium, manganese અને સેલેનિયમ જેવા તત્વ જોવા મળે છે, જે પોષક તત્વ ઇમ્યુનિટી મજબૂત કરીને શરીરને વાયરલ રોગોથી બચાવે છે. સૂકા નારિયેળમાં કેટલાય એવા પોષક તત્વો હોય છે જે શરીરના કનેક્ટિવ ટિશ્યુઝને મજબૂત બનાવે છે. નારિયેળને ડાયટમાં સામેલ કરવાથી ગઠિયા અને ઓસ્ટિયોપોરોસિસ જેવી સમસ્યાઓ થવાનો ખતરો કમ રહે છે. આ ઉપરાંત સૂકા નારિયેળ સ્કિન માટે પણ ખૂબ જ સારા હોય છે. સૂકા નારિયેળ ખાવાથી મેમરી તેજ થાય છે.
સૂકા નારિયેળ મેન્ટલ હેલ્થ માટે ખૂબ જ જરૂરી છે. એક સ્ટડીમાં પણ સાબિત થઈ ચૂક્યું છે કે નારિયેળ તેલ અલ્ઝાઇમર્સ થવાથી રોકવામાં મદદ કરે છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.